ચાલો મિત્રો, અત્યારે આપણે નવી જર્ની ચાલુ થાય છે. અત્યારે અમે જઈએ છીએ બધા દ્વારકા દર્શન કરવા. બધા અમારું ગ્રુપ છે, આ વીડિયો શૂટિંગ સ્ટુડિયોવાળા બધા છે. ત્યારે જસદણ પહોંચવા આવ્યા છે એવી ને આ ગાડી છે, બધા બેઠા. આ બધા કલેજાઓ ઊભા છે અહીંયા જસદણમાં. ગાડીમાં થોડુંક કંઈક પ્રોબ્લેમ થઈ ગયો છે, એટલે અમે જઈએ છીએ અત્યારે સૌરાષ્ટ્રની યાત્રા કરવા. તો આ અમારે કમક્કા કમક્કા મેન માણા છે અને આ કનક્કા લાખ્યાણી ડ્રાઈવર અને આ લાલા અને આ મુનક્કા છે, અમારે લાડીલા છે, બહુ સારા.
ડ્રાઈવર.
અને આ ચંદુકા છે. એટલે પછી અહીંથી જવાનું છે દ્વારકા, દ્વારકાથી બેટ દ્વારકા, બેટ દ્વારકાથી નાગેશ્વર, નાગેશ્વરથી રૂક્ષ્મણી મંદિર, રૂક્ષ્મણી મંદિર કાલે નીકળશું સોમનાથ, સોમનાથથી જુનાગઢ, જુનાગઢથી પાછા સાળંગપુર. એટલે બધાના જે દર્શન થશે તો દર્શન કરાવશું અને તમને મોજ કરાવશું આવું નવું. બરાબર, ચાલો આગળ જર્ની ચાલુ ચાલુ. પછી બે દિવસ પછી આપણી બીજી જર્ની ચાલુ થાય છે કેદારનાથની. અહીંયા તે આપણો બ્લોકમાં બન્યા રહેજો. ચાલો, જય દ્વારકા. International stadium cricket Rajkot. અત્યારે અમે પહોંચ્યા છીએ ગોળગઢ, લીમડી ચોકડી કહેવામાં આવે છે. અને આ બધા માણસો બધા ભૂખ્યા ક્યાં છે કલેજાઓ, એટલે જો બધા વેફરો વેફરો બધા ઉપાડે છે. અને હવે મૂળ તો પચાસ કિલોમીટર જેવું દ્વારકા બાકી છે. પચાસ કિલો આમાં એક કલાકની અંદર અમે અહીંયા પહોંચી જઈશું. પછી આપણે દ્વારકાધીશના જો દર્શન થશે અત્યારે તો કરશું, નગર કાલે સવારમાં આપણે દર્શન કરશું.
લો, અત્યારે અમે ગેસ્ટ હાઉસ હોટલ રાખી લીધી છે અને એક હોટલના થોડુંક ઓળખાણ લીધી, એક હોટલના એક રૂમના ચૌદસો રૂપિયા અને એક રૂમના સોળસો રૂપિયા લીધા છે. તો અત્યારે અમે બધા ફ્રેશ થઈને દ્વારકાધીશના દર્શન કરવા જઈએ છીએ. પોણા નવ થયા છે, સાડા નવે દર્શન બંધ થઈ જાય છે એવું કેવું છે. અને આ બધાયનું શું તમારું ભાઈ મંતવ્ય, કાંઈ કેવું દ્વારકાધીશ આગળ આવ્યા છો તમે તો
અરે, દ્વારકા આયા તો એક સોનાની દ્વારકા જેવું લાગે છે અમને.
લાગે અને બધા બહુ આનંદમાં.
અને અહીંયા બહુ મજા, બધા બહુ આનંદમાં છે.
હા, અને આ બધા હળવા હળવા હાલ્યા આવે છે, દર્શન કરીને આવીને અંદર જો.
સીધી સીધો વહી જાય છે.
અને આ અમારા રાજુભાઈ છે, આ પોતે આપણા ગામના જ છે, એટલે સાળંગપુરના. હવે હળવે હળવે હાલ્યા જ આવી છે આ મંદિર બાજુ. અને પછી દર્શન કરવા અંદર મોબાઈલ નથી લઈ જતો, એટલે અંદરનું આપણે વ્યૂઝ કાંઈ આવશે નહીં. પાછા દર્શન કરીને રિટર્ન આવશું એટલે આપણને કેવો અનુભવ થયો. અત્યારે દર્શન કરવા જ આવી છે એવી સવારમાં પણ જઈશું તો કેવો અનુભવ થાય છે ઠાકરનો એ બધા કહેશે, આપણને થોડું થોડું જણાવશે. તો જય દ્વારકાધીશ. હા, દ્વારકા.
મસ્ત દર્શન થયા છે, આનંદ થઈ ગયો છે. દ્વારકાધીશના દર્શન બહુ સરસ થઈ ગયા છે અને બધાયના બધાયને સરસ દર્શન. એટલું બધું કાંઈ ટ્રાફિક હતું નહીં. અને સવારમાં પણ આપણે દર્શન કરવા આવશું. એટલે આ બધા જો એટલા મોજમાં છે ને દર્શન કરી. આ ગોમતી નદી, સવારમાં પણ આપણે અહીંયા આવશું અને બધા નાહીશું અને આનંદ કરશું. અત્યારે દર્શન થઈ ગયા છે મસ્ત. બધા બહુ આનંદમાં છે. કાળિયા ઠાકરના દર્શન થયા છે, બહુ આનંદ. દ્વારકાધીશ નહીં. શ્રીનાથજી હોટલ છે, ત્યાં જમવા આવ્યા છે. ફૂલ એસી જમવાનું. ઘરે હરખી ભાખરી નથી મળતી અને અત્યારે આ બધાને પંજાબી ખાવું છે. પછી બિલ આવશે ને પછી હું તમને કહું હું પછી પોઝિશન છે એ બધું. એવું એ બધું. આ દ્વારકા સનસેટ પોઈન્ટ, અહીંયા મહાદેવની લિંક છે. અને રાત્રે અમે પોણા બારે અહીંયા ગોટેશ ગોરકેશ્વર મહાદેવ એવું કંઈક લખેલું છે અહીંયા. આ દરિયો પોણા બારે. ચાલો, ગુડ મોર્નિંગ દ્વારકા. અત્યારે અમે પાછા આવ્યા છે એવી સવારમાં દર્શન કરવા અને દર્શન કરી નીકળી ગયા છે એવી અને પાછા અહીંયા ગોમતી ઘાટે અમે પાછા બધા આવ્યા છે એવી. ગોમતી ઘાટ દ્વારકા. આ બધા પૂના કાકાનું રેસનું કામ ચાલુ છે. દ્વારકાધીશ દરિયો, ગોમતી ઘાટ.
આપણે જાવી છે એવી અહીંથી ગોમતી ઘાટથી બેટ દ્વારકા અને બેટ દ્વારકાથી પછી દર્શન કરીને આપણે નીકળશું. બધાય જાવી છે દર્શન કરવા બેટ દ્વારકા, પછી નાગેશ્વર, નાગેશ્વર પછી રૂક્ષ્મણી મંદિર, અહીંયા જવાનું છે.
મારે કેમેરો છે ફોટા પાડવાનો.
લાવેલો મંદિર છે અને અમે અહીંયા સ્પેશિયલ ગાડીમાં બેસી ગયા હતા અને ફોટોગ્રાફી કરવાનું મંદિરનું બાકી હતું, એટલે ફોટો પાડવા આવ્યા છે આ મંદિરનો. હવે બધા ચાર જણા છીએ, બીજા બધા ગાડીમાં બેઠા છે. દ્વારકાધીશના દરસ સરસ દર્શન થઈ ગયા છે. મુના કાકા, તમારું કાંઈ કેવું છે દ્વારકાધીશ?
અરે, દ્વારકાધીશના દર્શન થઈ ગયા, ટોપ, કાંઈ ઘટે નહીં એવા.
હા, કનકા, તમારે કાંઈ કેવું છે એ બાબત?
અરે, મસ્ત દર્શન થયા છે, ટોપ છે.
અમે પહેલા વહેલા દર્શન કરવા આવ્યા દ્વારકાધીશના, મસ્ત દર્શન થઈ ગયા. જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ. ચાલો, હવે જ છે આપણે બેટ દ્વારકા. અહીંયા ઓલું પુલ છે, અહીંયાનું થોડુંક શૂટ કરશું. ચાલો, જય દ્વારકા.
દસ અત્યારે હવે દ્વા બેટ દ્વારકા અમે પહોંચી ગયા છે એવી, અને આ અહીંયા પાર્કિંગમાં ગાડી મૂકી છે. અહીંયાથી થોડુંક બે બે કિલોમીટર જેવું આગું છે એવું કહે છે. એક જણાના ટુકટુકવાળા વીસ રૂપિયા કહે છે. આ બધા ડિસ્કસ ચાલુ છે કે તો થોડી વાર થાય આગળ જઈને અહીંયા દર્શન કરવા નથી દેતા, મોબાઈલ લઈ જવા નથી દેતા, બહારથી કદાચ શૂટિંગ થશે થોડું ઘણું. બેટ દ્વારકા અત્યારે અમે પહોંચી ગયા છે અને હવે દર્શન કરવા બધા જાય છે. રિક્ષામાંથી ઉતરી ગયા અને હળવા હળવા અહીંયા હાલ્યા આવે છે. અત્યારે અમે બેટ દ્વારકાથી દર્શન કરીને નીકળ્યા છે અને અંદર કંઈ મોબાઈલ લઈ જવા દીધું નહીં, અને અમે અંદર બરોબર ગયા અને દર્શન બંધ થયા એટલે એક કલાક લાઈનમાં ઊભા રહ્યા.
આ ભાઈને દર્શન થઈ ગયા, તમારે નો
અને મારે થઈ ગયા હતા, અમને આ અમને કોઈને થયા નહોતા દર્શન, એટલે એક કલાક એમની હાટું વેટિંગ કર્યું અને પછી અત્યારે હવે નીકળ્યા. વાગ્યા છે અત્યારે બાર. હવે અત્યારે હવે આગળ જઈશું અમે નાગેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગ છે ત્યાં.
મહાદેવ
અને ચંદુકા, તમારું શું કેવું છે?
દર્શન કરી. મારું કહેવાનું કે ના નાગેશ્વર દર્શન કરીને પછી હરસિદ્ધિ જવાનો પ્લાન છે.
પ્લાન એવો છે એવું કે છે આવડા, અને મારો તો એવું જ છે ઘરે જ જવું જવું, બીજે ક્યાંય નહીં.
નહીં ના હાલે.
દ્વારકા. આ બે કિલોમીટર આવડા હકાવે છે, દસ દસ રૂપિયા કીધા તોય મેદા રિક્ષામાં કોઈ બેઠો નથી અને મેદા તોડી નાખ્યા છે. બાર વાગી ગયા છે અને મેદા જો કોઈ હાયલું નહીં થાવતું અમે સિવાય. હવે અમે જ છીએ રોડ ઉપર.
બસ પુલ ઉપર આપણે હાલી જવાનું છે બે કિલોમીટર. ના આપણું પાર્કિંગ આવશે, પાર્કિંગમાં જઈને ગાડીમાં પાણી બાણી પીને પછી આપણે આગળ હાલવાનું.
હા હા, બેટ દ્વારકાથી પાર્કિંગ થોડુંક એક કિલોમીટર જેવું આઘું છે, એટલે અમે આવેલા જઈએ છીએ.
તડકાનું.
હવે આ જઈશું આપણે હવે નાગેશ્વર સુદર્શન સેતુ બ્રિજ.
અત્યારે આપણે આ પુલ છે અને એની ઉપર આપણે ઊભા છે. બધો વરસાદનો માહોલ છે અને બહુ મસ્ત વાતાવરણ થઈ ગયું છે. બધા બેઠા છે, આ બધા ગાડી બેઠા છે, ફોટા પાડે છે, એવું બધું છે. અદ્ભુત છે પુલ અને બહુ જોવા લાયક છે. તો બધા પધારજો, રેસ બેસ બનાવજો. બહુ મસ્ત, બહુ ટ્રાફિક છે અહીંયા. એટલે જય દ્વારકાધીશ. હવે અમે જઈશું, ક્યાં જવાનું છે ભાઈ?
નાગેશ્વર.
નાગેશ્વર ધામ જવાનું છે, જ્યોતિર્લિંગ. તો આપણે અહીંયા દર્શન કરશું. મહાદેવની મૂર્તિ છે, બહુ જ્યોતિર્લિંગમાં આવે છે, તો અહીંયા પણ તમને દર્શન કરાવશું. અંદર મોબાઈલ લઈ જવા દેશે. જય દ્વારકાધીશ. બસ અત્યારે આપણે જસ્ટ નાગેશ્વર પહોંચી ગયા છે અને બહારથી આ મહાદેવનું સ્ટેચ્યુ જોવા મળે છે અને આ જ્યોતિર્લિંગ જોવા મળે છે નાગેશ્વરની. અને આગળ અમે દર્શન કરવા જઈએ છીએ. અંદર મંદિર છે નાગેશ્વર,
પાછા મીગા હું કામ ભાઈ,
નાગેશ્વર ગેટ.
એટલે આપણે નીકળ્યા ને તરત મૂર્તિ જોઈ હતી, મેં કીધું નાગેશ્વર તો હતું જ.
यहाँ सब यहाँ सब नंदी महाराज खड़े हुए हैं। ચાલો અમે અંદર દર્શન કરવા જઈએ છીએ. પછી નાગેશ્વર મંદિર અંદર, નાગેશ્વર અંદરનું અંદરનું દર્શન. નાગેશ્વરના દર્શન થઈ ગયા છે અને આ મહાદેવનું સ્ટેચ્યુ છે અને અહીંયા આવ્યા છે દર્શન કરવા. અને હવે અહીંયાથી અમે નીકળવી છે એવી સીધા સાળંગપુર, કારણ કે થોડો પ્લાન ચેન્જ થયો છે, કારણ કે કાલે મારે બહાર નીકળવાનું છે એટલે અને થોડીક ઓલું થયું છે. અમે હવે નીકળી ગયા છે એવી દર્શન કરીને અને ગાડી બાજુ જ આવી છે એવી. અને અહીંથી ડાયરેક્ટ હવે સાળંગપુર જવાનું છે, કારણ કે થોડુંક વચમાં ઝપાઝપી થઈ છે અંદર અંદર મિત્રોને, એટલે પછી હવે ઘરે જવું પડે એવું છે, કારણ કે આગળનો પ્લાન બધો સક્સેસ છે નહીં, એટલે બધું આવું બધું છે અને આવું ને આવું છે અમારે. અને જો કે કાલે મારે બહાર જવાનું છે એટલે એ બહાને તે થોડુંક. અને અહીંયા મહાદેવ બેઠા છે.
ગોપી તળાવ પાછા રિટર્ન ગાડી મારીને આવ્યા છે અમે, એટલે થોડુંક ચેન્જ આવ્યો એટલે થયું, એટલે પાછા આવ્યા અમે. દસક કિલોમીટર ગોપી તળાવ એક બાકી રહી ગયું હતું, ભૂલી ગયા હતા, ખબર નહોતી. હવે અહીંથી ડાળ સાળંગપુર આવશે ડાયરેક્ટ, ક્યાંય ઉતરવા પણ ઊભું રહેવાનું થતું નથી અમારે. એટલા બધા ઓલા થાકી ગયા છે અને બધું એવું બધું છે. આ તો હું પછી ઓડિયોમાં બધું થોડું થોડું કહી દઈશ તમને હું થયું હું નહીં. હું ના કાકાનો હલી ગયો છે, બધાનો હલી ગયેલા છે ફૂલ, એટલે હવે કોઈને કંઈ અત્યારે પૂછાય એવું છે નહીં. આપણે છેલ્લી વખત હવે હમણાં મળશું પાછા કે હવે આપણો બ્લોકનું પૂરો કરીએ છીએ એમ. હવે ચંદન એટલું બધું સસ્તું મળે આ મંદિરનું અંદરનું. ગોપી તળાવ, ગોપી તળાવ છે. અને આ એવું કહે છે કે અહીંયા ગોપીઓ બધી નાવા આવતી હતી. હવે અત્યારે હવે અમે ગોપી તળાવથી નીકળી ગયા છીએ દર્શન કરીને, અને હવે ડાયરેક્ટ જવાનું છે સાળંગપુર. એટલે તો બધાયનો મંતવ્ય આપણે થોડો થોડો જાણવી. ભાઈ, આ યાત્રામાં તમારે કેવું રહ્યું?
બહુ મજા આવી આ યાત્રામાં.
હા સોના કાકા, તમારે આ યાત્રામાં કેવું મંતવ્ય છે તમારું, શું કેવું છે?
બહુ જામી નહીં.
બહુ જામી નથી આ ભાઈનું. આપણે હવે બીજા ભાઈને કમા કાકાને પૂછશું કે એમને કેવું રહ્યું. તમને કમા કાકા આ યાત્રામાં કેવું રહ્યું? હવે આપણે
આવા ને આવા બધા ભાઈબંધો હારે હોય તો આવી મજા ન લેવાય.
હા નો લેવાય.
હા, શાંતિથી ફરવા જવાય.
હાલો જા ફરવા જવાય. હાલો લાલા કાકા, આમાં આ યાત્રામાં આપણું શું મંતવ્ય કહે છે?
ગમે તારે જવું, ફેમિલીમાં જવું, ભાઈબંધો હારે જવું નહીં.
નહીં. હવે આપણે એક ભાઈ છેલ્લા લાસ્ટ બાકી છે, મારો લાડલો છે, પણ એ કંઈક બે શબ્દ વધુ કહેશે તો આપણે સાંભળીને પછી આપણે બ્લોકની સમાપ્તિ કરીએ. ચાલો.
કાંઈ કરવાનું નથી, હમણાં ગાડી ખટારો સામો આવે, ખટારામાં ગાડી ભટકાડવાની છે, બીજું કાંઈ કરવાનું નથી.
ના ના, એટલે એવું તો હું કરવા નહીં દઉં, પણ કારણ કે મારે કાલે બહાર જવાનું, મારો કેદારનાથ મને બોલાવે છે, તો મહાકાલ મારી હારે છે, એટલે એટલા બધા ગુસ્સામાં છે આવડા. પણ થોડુંક આપણે રકઝક થઈ છે અમારે ગ્રુપમાં, એટલે અમે સાળંગપુર પાછા આવીએ છીએ. નગર અહીંથી જવાનું તો આપણે સોમનાથ, અને અહીંયા નાઇટ કરીને આપણે જુનાગઢ નાઇટ કરવાની હતી, જંગલમાં સિંહ એવું જવાનું હતું, પણ એ બધો જ પ્લાન કેચઅપ થઈ ગયો છે.
પોસ્ટપોન થઈ રહ્યું છે, એટલે આપણે ડાયરેક્ટ હવે સાળંગપુર જવા રવાના થઈ જઈશું ગાડીમાં.
જય કષ્ટભંજન દેવ.
જય મારા દાદા શ્રી કષ્ટભંજન દેવની જય, દ્વારકાધીશની જય, મહાકાલ મહારાજ.
જય જય.
તો હવે ચાલો મિત્રો, આપણે હવે નવી જર્ની ચાલુ થાય છે બે દિવસ પછી કેદારનાથ ચારધામ યાત્રા. અહીંયા એ બ્લોકમાં આપણે મળીશું. તો જય કષ્ટભંજન દેવ. આ હરસિદ્ધિ માનું મંદિર છે, કોયલા ડુંગર કહેવાય, કોયલા ડુંગર છે. અહીંયા જગડુસા વાણીએ જે હતા એના વાણ આ દરિયામાં એમને વાણ તાર્યા હતા. જગડુસા વાણી અને માતાજીએ વાણ તાર્યા હતા. અને એ લોકોને એવી માનતા હતી માતાજીની વાણ તાર્યા પછી કે નવ્વાણું પગથિયા હતા ને પગથિયે પગથિયે જનાવર દેવાના એવું કહેવામાં આવે. પછી જનાવર દેવાનું ચાલુ કર્યું, પછી પગથિયા જેમ જેમ વધતા ગયા એટલે પછી તો પછી જનાવર ઘટે, એટલે જનાવર ઘટે પછી બૈરાના છોકરાને એવી રીતે માથું આપતા ગયા આપતા ગયા. પછી પોતે તોય તે પગથિયા વધ્યા, પછી એને પોતે જગડુસા વાણીએ માથું ઉતારવાનું કોશિશ કરી, પછી માતાજીને પ્રસન્ન થયા છે એવું અહીંયા કેવું છે અને એવું અમે થોડુંક સાંભળેલું છે. એટલે માતાજી આ કોયલા ડુંગરવાળી અહીંયા બેઠી છે. અહીંયા ઘૂંઘટનું એ પ્રથા છે કે ગમે ત્યારે ઘૂંઘટ બનાવે તો ઘૂંઘટ રહેવા દેતા નથી માતા, ઘૂંઘટ એમને પસંદ નથી. એટલે ઘૂંઘટ એ મંદિરમાં છે ને, અને અત્યારે અહીંયાથી જવા નથી દેતા, અમારે ટાઈમ એવો છે એટલે ગયા નથી અહીંયા, એટલે અહીંયાથી અમે દર્શન કરવી છે. તો જય હરસિદ્ધિ માતા.